બીજી બાજુ જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના ગળોદર મુકામે ઓવરલોડ ડમ્પરથી અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં મોટી જાનહાની ટળી હોવાનું સમાચાર મળી રહ્યા છે. ગળોદર ગામ નજીક હાઈવે પર એક ઘટના બની છે, જેમાં ખનીજ ચેકિંગથી બચવા માટે dumper એક બાજુ ખસી ગયું હતું તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઓવરલોડ ડમ્પરે નળના કનેક્શન તોડી નાખ્યા હતા. આમ આદમી પાર્ટી આગેવાનના પિયુષ પરમારના નિવાસસ્થાન પાસે dumper ખૂંચ્યું હતું. જાનહાની ટળી ગઈ હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાદસો ગંભીર હોવા છતાં મોટી જાનહાની ટળી ગઈ છે અને સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આપ આગેવાન પિયુષ પરમારે તેમજ તંત્ર સામે ચીમકી ઉચ્ચારી છે અને કડક કાર્યવાહી નહીં થાય તો આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારી છે. તંત્ર સામે પ્રશ્ન સવાલ ઉઠાવ્યો છે કે ક્યાંથી આવ્યું dumper અને કોણે મોકલાવ્યું તે અંગે તપાસ થશે કે કેમ?
તાલુકા પંચાયત સદસ્ય માળિયા હાટીના. જ્યારે આ ટ્રક અહીંયા ખનીજ ચોરીનો જે ફસાણો તે બાબતે મેં ખાન ખનીજ વિભાગના અધિકારી શ્રી વિજયભાઈ સુમરાને ફોન કરવાની કોશિશ કરી. પત્રકારો પણ એમને ઘણા ફોન કર્યા છે, પણ વિજયભાઈ સુમરા દ્વારા એક પણ ફોન રિસીવ કરવામાં નથી આવતો. મેં એને ફોન મેસેજ પણ નાખ્યા છે કે સાહેબ, આવી રીતના જુનાગઢમાં અઢળક ખનીજ ચોરીઓ ચાલી રહી છે અને આ ખનીજ ચોરીનું જીવતું જાગતું ઉદાહરણ મારા ઘર પાસે મેં પકડ્યું છે અને એ હાથે કરીને પકડાણો છે. ત્યારે સવાલ સીધો એ થાય છે કે ખાન ખનીજ સિંહના અધિકારી શ્રી વિજયભાઈ સુમરા પણ આ ખનીજ માફીઓ સાથે જોડાયેલા છે, આપને પણ કઈ કટકી મળી રહી છે? સીધો સવાલ ઊભો થાય છે. અને જો તે પ્રમાણિક અને નિષ્ઠાવાન અધિકારી શ્રી હોય તો તાત્કાલિક ધોરણે ખાન ખનીજ વિભાગ દ્વારા પણ આની તપાસ કરી અને તાત્કાલિક ધોરણે જુનાગઢ જિલ્લામાં હાલતા કરોડોના કૌભાંડ ખુલ્લા પડવા જોઈએ. માત્ર 2-5 લાખ રૂપિયાનો દંડ દેવામાં આવે છે, જ્યારે પાછળના બારણેથી કરોડો રૂપિયાની ખનીજ ચોરીઓ.